સુરત શહેરના કાપોદ્રા પોલીસ દ્વારા મંદિરમાં ચોરી કરનાર આરોપીને ગણતરીની કલાકમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી. સુરત શહેર પોલીસ કમિશનર સેક્ટર 1 પોલીસ કમિશનર જન 1 નાયબ પોલીસ કમિશનર તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબની સૂચના અનુસાર મંદિર તેમજ ચોરી કરતા આરોપીને પકડી પાડવાની સૂચના આપતા કાપોદ્રા પોલીસ સ્ટેશન પીઆઈ એમબી ઔસુરા તેમજ સેકન્ડ પીઆઈ એમ.આર. સોલંકી સાહેબના માર્ગદર્શન મુજબ કાપોદ્રા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એએલ પંડ્યા દ્વારા માણસોની ટીમ બનાવી વિસ્તારમાં થતા ચોરી જેવા ગુનાઓને અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન માહિતી મળતા કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સૂર્યકિરણ સોસાયટીની વાડીમાં હનુમાનજીનું મંદિર હોય ત્યાં હનુમાનજીના મંદિરમાંથી ભગવાનને આરતી થતા સમયે ઘંટ જેવા મિશ્ર ધાતુની ચોરી કરી ભાગતા એક શખ્સ સીસીટીવીમાં નજરે ચડતા પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે જઈ સીસીટીવી કેમેરા ચકાસી આરોપી એવા જયેશ વાંસફોડાને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી.